ગીર સોમનાથના પ્રાચી તીર્થમાં સરસ્વતી નદીમાં પૂર આવતા પ્રાચી તીર્થના ભૂદેવો દ્વારા જળનું પૂજન કરી, વંદન કરી વધામણા કરવામાં આવ્યા હતા. ગીર સોમનાથના પ્રાચી તીર્થમાં મોસમનું પ્રથમ ભારે પાણી આવતા તીર્થ ગૌર મહારાજે તેના જળનું પૂજન પવિત્ર વેદ મંત્રો સાથે કરી, જળમાં શ્રીફળ અર્પણ કરી સરસ્વતી માતાનો જય જયકાર સાથે વંદન કરી વધામણા કર્યા હતા. પૂર્વ વાહિની એકમાત્ર સરસ્વતી નદી મોક્ષ પીપળાના સાનિધ્ય કુંડમાં વહે છે, જ્યાં પિતૃ શ્રાદ્ધ વિધિ કરવાનો પ્રાચીન યુગથી મહિમા રહેલો છે. આ પવિત્ર સ્થાન ગણાય છે, જ્યાં પૂરને જોવા માટે માનવ મહેરામણ ઉમટી પડ્યું હતું. એટલું જ નહીં, પ્રાચી તીર્થના ભૂદેવોએ નવા નીર અર્થાત જળદેવીની પૂજા વિધિ કરી હતી. આ પ્રસંગે અનેક શ્રદ્ધાળુઓ ઉપસ્થિત રહ્યા હતા.
દેવેન્દ્ર કુમાર મગલાલ પંડ્યા ઉર્ફે હકુદાદા, પ્રાચી તીર્થમાં કર્મકાંડ અને જ્યોતિષનું કામ કરીએ છીએ. આ પ્રાચી તીર્થમાં આજને દિવસે મેઘરાજાની કૃપાથી સરસ્વતી નદીમાં પ્રવાહ ચાલુ થઈ ગયો છે. પૂર્વવાહિની સરસ્વતી છે. આ પ્રાચી તીર્થ પિતૃકાર્ય માટે ઉત્તમ છે. એમાં શ્રાવણ ભાદરવો ઉત્તમ મહિના ગણવામાં આવે છે અને આ વરસાદ મેઘરાજાની કૃપા થવાથી આજુબાજુના ગ્રામ્યજનો અને ખેડૂત લોકો બહુ ખુશખુશાલ થયા છે. જે લોકોને મનમાં એમ વહેમ હતો કે પ્રાચી સરસ્વતી નદીમાં પાણી નથી, પણ મેઘરાજાની કૃપાથી અત્યારે આ વહેતું પાણી થઈ ગયું છે અને સર્વે ભક્તજનો અને જે ભક્તજનોને અહીંયા સ્નાન કરવા આવવા અમે સમસ્ત બ્રહ્મ સમાજ પ્રાચી તીર્થ વતી આમંત્રણ પાઠવીએ છીએ.